નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. લોકસભા ચૂંટણી પહેલા લોકોના અભિપ્રાય મેળવવા ભાજપ દ્વારા સંકલ્પ પત્ર અભિયાન શરૂ કરાયું. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા 2024ની ચૂંટણી પૂર્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા હેતુ જનતાના સૂચનો માટે બુધવારે નવસારી લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ અને નવસારીના પ્રભારી જનકભાઈ બગદાણાવાળા, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, લોકસભાના ઇન્ચાર્જ મહેન્દ્ર પટેલ, લોકસભાના સંયોજક અશોક ધોરાજીયા, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, ઉધનાના ધારાસભ્ય મનુ પટેલ ખાસ ઉપસ્થિતમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પ્રેસ મીડિયાને માહિતી આપતા પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જનકભાઈ બગદાણાવાળાએ જણાવ્યું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક જ સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનું સંકલ્પ પત્ર રજૂ કરતું હોય છે. તે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનું સંકલ્પ પત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે આ સંકલ્પ પત્રમાં સમાવેશ કરી શકાય. આ અભિયાન અંતર્ગત દેશમાંથી આશરે 1 કરોડથી વધુના લોકોની આશા અપેક્ષા ભેગી કરવા અભિયાનની શરૂઆત કરવામાં આવી. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મેળવાશે. તેમજ લોકોની અપેક્ષાનું સંકલ્પ પત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લાના મુખ્ય સ્થાનો, કોલેજો સહિત સ્થળોએ પેટી સ્વરૂપે મુકાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ વિકસિત ભારત મોદીની ગેરંટી વિડીયો વાન નવસારી લોકસભામાં 2 વાન મોકલવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. નવસારી ભાજપ પ્રભારી જનકભાઈ બગદાણા શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય સ્તરેથી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરેથી ગત 26 તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબે દિલ્હી મુખ્યાલય ખાતેથી આ અભિયાનની શરૂઆત કરાવી છે અને ગતરોજ ગુજરાત ખાતે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કાર્યાલયથી માનનીય CR Patil સાહેબ દ્વારા આ કાર્યક્રમનું લોન્ચિંગ થયું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાં ઓછામાં ઓછા 1 કરોડથી વધારે લોકોનું એક જે સૂચનો હોય, આવતા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં તમામ નાગરિકોને જોડાવા માટે, એમના સૂચનો લેવા માટે, એના સુઝાવ લેવા માટેનો આ કાર્યક્રમ છે. એ ચાર રીતે એ લોકો સૂચનો આપી શકશે. એક આ પેટી છે. આ પેટીમાં પોતે કાર્ડના માધ્યમથી પોતે જે પોસ્ટકાર્ડ લઈને અમારા કાર્યકર્તાઓ ઘર ઘર સુધી જશે, એમના સૂચનો લેશે અને પેટીમાં નાખવામાં આવશે. એક મોબાઈલ નંબર પણ લોન્ચ કરવામાં આવ્યો છે, 990, સોરી, 90 90 90 20 24. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ નાગરિક જ્યારે મિસ કોલ કરશે ત્યારે એમને સામેથી ફોન આવશે અને 30 સેકન્ડમાં પોતાનો સુઝાવ એ બોલીને એમાં રેકોર્ડ કરી શકશે. એ સિવાય નમો એપના માધ્યમથી પણ પોતે કોઈ પણ વ્યક્તિ એ પોતાનો સુઝાવ, સૂચન રજૂ કરી શકશે. એ સિવાય ચોથી જે વાત છે, ઈમેલ કરીને પણ એ વ્યક્તિ પોતાનું સૂચન આપી શકશે. એ સિવાય ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક લોકસભા ક્ષેત્રમાં બે એલઈડી પ્રચાર વાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ગત રોજ સીઆર પાટીલ સાહેબના નેતૃત્વમાં, એમની આગેવાનીમાં અને માનનીય સંગઠન મહામંત્રી રત્નાકરજીની આગેવાનીમાં એલઈડી પ્રચાર વાન કમલમ ખાતેથી લોન્ચિંગ થયું. દરેક લોકસભા ક્ષેત્રમાં બે એલઈડી પ્રચાર વાન ફરશે, નાની નાની સભાઓ કરશે અને લોકોના સૂચનો એને સુઝાવ લેવામાં આવશે. આ રીતે આ કાર્યક્રમ સમગ્ર દેશમાં લોન્ચિંગ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા એના જે વિવિધ સેલ છે, મોરચાઓ છે, એના દ્વારા પણ ડૉક્ટરો, વકીલો, સામાજિક આગેવાનો, આ રીતે શિક્ષકો, આચાર્યશ્રીઓ એના પણ સૂચનો લઈ અને આગામી સંકલ્પ પત્રમાં એ સૂચનો જોડી અને આ દેશના વિકાસ કાર્યમાં નાગરિકોને જોડવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આજે નવસારી લોકસભા ક્ષેત્રમાં માનનીય સીઆર પાટીલ સાહેબ, જે અહીંના લોકસભાના ઉમેદવાર છે, ગત ચૂંટણીમાં સમગ્ર દેશમાં સૌથી વધારે લીડથી એ જીત્યા હતા. એ જ રીતે આ વખતે પણ સૌથી વધારે લીડ સાથે નવસારી લોકસભા ક્ષેત્ર આગળ રહે એના માટે આજે અહીં તમામ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, તમામ લોકો કામે લાગ્યા છે. ત્યારે સીઆર પાટીલ સાહેબ ઉપર વિશેષ જવાબદારી સમગ્ર ગુજરાતની છે. તમામ ઉમેદવારો 5-5 લાખથી વધારે લીડ સાથે ચૂંટાય એ રીતે પોતે પરિશ્રમ કરી રહ્યા છે. ત્યારે નવસારી લોકસભા ક્ષેત્રમાં આજનું જે આ પ્રેસ વાર્તા છે એમાં પણ તમામ નાગરિકો આમાં સૂચનોમાં જોડાય એના માટેના પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોને આજે અમે અહીંયા આપ પધાર્યા છો એના માટે આભારી છીએ, પરંતુ તમામ લોકો જોડાય એના માટે પણ તમારું માધ્યમ એમાં અગ્ર ભૂમિકા ભજવે એ રીતે અમારી વિનંતી છે.
વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠકો થકી પણ સૂચનો મેળવવામાં આવશે. વર્ષ 2014 અને 2019ના સંકલ્પ પત્રમાં આપેલા વચનોમાંથી 95%થી વધુના કામો પૂર્ણ કર્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે અને સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનોને પૂર્ણ કરવા માટેનો સંકલ્પ. ભાજપાએ આપેલા વચનો પૂર્ણ કર્યા છે, ત્યારે એટલે જ આજે વધુમાં વધુ લોકો તેમના સૂચનો મોકલે અને શક્ય તમામ સૂચનો સંકલ્પ પત્રમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરાશે.
તેવું તેમણે મીડિયા બેઠકમાં જણાવ્યું હતું. આ પ્રસંગે નવસારી જિલ્લા મહામંત્રી અશ્વિન પટેલ, જિગ્નેશ નાયક, ગણપત માલા, સુરતના મહામંત્રી કિશોર બિંદલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.